નમસ્કાર મિત્રો, આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ રાજકોટના પવિત્ર અને ચમત્કારી રામનાથ મહાદેવ મંદિરનો જીવંત ઇતિહાસ. આ કથા છે આશરે 600 વર્ષ જૂની. કહેવાય છે, એ સમયની વાત છે જ્યારે આજના રાજકોટનું નામ પણ પડ્યું ન હતું. એ ભૂમિ વડોદરાની ગાયકવાડ સરકાર હેઠળ હતી. ગાયકવાડ સરકારના શાસન દરમિયાન એક દિવસ એક વીર ઘોડેસવારને મૈસૂર ઉઘરાવવા માટે સૌરાષ્ટ્રમાં મોકલવામાં આવ્યા. તેમને કહેવામાં આવ્યું કે તમે ત્યાં જઈને ચૌથ ઉઘરાવો. રાજાના એક વીર ઘોડેસવાર, જે મહાદેવના અનન્ય ભક્ત હતા, તેમને મહેસૂલ ઉઘરાવવા માટે રાજકોટના વિસ્તારમાં મોકલવામાં આવ્યા. આ વીર ઘોડેસવારની એક પ્રતિજ્ઞા હતી. રોજ સવારના સમયે શિવલિંગના દર્શન કર્યા વિના તેઓ અન્નનો દાણો પણ ગ્રહણ કરતા નહીં. તેઓ પોતાના સાથીઓ સાથે લગભગ 25-30 ઘોડેસવારોની ટોળકી સાથે આ વિસ્તારમાં આવ્યા. રસ્તામાં જ્યાં પણ નાનું શિવમંદિર દેખાય ત્યાં થોડી વાર રોકાઈ શિવજીની પૂજા કરતા અને ગરીબોને દાન આપતા. એમની ભક્તિ અને દયાળુ સ્વભાવથી લોકો ખૂબ પ્રભાવિત થતા. એક દિવસ તેઓ સૌરાષ્ટ્રની પ્રસિદ્ધ આજી નદીના કાંઠે પહોંચ્યા. સાંજનો સમય હતો. ત્યાં તંબુ બાંધી ઘોડાઓને પાણી પીવડાવ્યા. રાત્રે વીર ઘોડેસવારે પોતાના સાથીને કહ્યું, સવાર પડે ત્યારે નજીકમાં ક્યાંય શિવ મંદિર હોય તો શોધજો,
જેથી હું દર્શન કરી શકું. અને આરામ કરવા ગયા. સવાર થઈ, પણ આસપાસ ક્યાંય શિવ મંદિર મળ્યું નહીં. વીર ઘોડેસવાર દુઃખી થયા. એમને લાગ્યું કે આજે શિવજીના દર્શન વિના અન્ન ગ્રહણ કરવું પડશે. પણ એમની શ્રદ્ધા એટલી અડગ હતી કે તેમણે ઉપવાસ રાખવાનો નિશ્ચય કર્યો.
તેઓ તંબુમાં જઈને ધ્યાનમાં બેસી ગયા અને મહાદેવનું સ્મરણ કરવા લાગ્યા. આ રીતે 7 દિવસ વીતી ગયા. વીર ઘોડેસવાર સતત ઉપવાસ અને ધ્યાનમાં રહ્યા. એમની ભક્તિ જોઈને સાતમા દિવસે રાત્રે મહાદેવ સ્વપ્નમાં દર્શન આપ્યા. મહાદેવે કહ્યું, ભક્ત, તારી ભક્તિથી હું પ્રસન્ન છું. તું જે આજી નદીના કાંઠે બેઠો છે ત્યાં એક માટીનો ટેકરો છે, તેને ખોદજે. ત્યાં જ જમીન અને પાણીની વચ્ચે મારું સ્વયંભૂ શિવલિંગ છે. તું તેના દર્શન કરજે અને પૂજા કરજે. આ શિવલિંગ કાળક્રમે લાખો ભક્તોને આશીર્વાદ આપશે. સપનામાંથી જાગ્યા પછી વીર ઘોડેસવારે આ વાત પોતાના સાથીઓને કહી. બધા મળીને ટેકરો ખોદવા લાગ્યા. આખો દિવસ મહેનત કર્યા પછી સાંજે અચાનક આકાશમાંથી દિવ્ય તેજ પડ્યું. વીજળી કડકી, વરસાદ શરૂ થયો અને નદી પણ ગર્જના કરવા લાગી. એ તેજ પડતા જ માટીમાંથી એક સુંદર સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું. બધાએ આનંદથી મહાદેવની આરતી કરી.
આરતી રોજ ઉતરતી, હે ભોળા તારી, હે દાદા તારી, હે ભોળા તારી આરતી રોજ ઉતરતી.
Ramnath Mahadev ભોળિયા, રામનાથ મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
ચંદનનો લેપ લગાવ્યો, દૂધથી અભિષેક કર્યો અને ફૂલની માળા ચઢાવી. એ દિવસે વીર ઘોડેસવારે કહ્યું, આ શિવલિંગને રક્ષણ આપવા માટે અહીં માટીનો ટેકરો બનાવો. ત્યારથી આ સ્થાનનું નામ રામનાથ પડ્યું, કારણ કે વીર ઘોડેસવારના ઈષ્ટદેવ રામનાથ હતા. ત્યારબાદ અધિકારી એ ઉપવાસ પૂર્ણ કર્યો અને ભોજન ગ્રહણ કર્યું. વર્ષો સુધી હજારો ભક્તો અહીં દર્શન કરવા આવતા રહ્યા. કહેવાય છે કે આ શિવલિંગ ચિંતામણી છે, ભક્તોની ચિંતા દૂર કરે છે. અનેક ભક્તો અહીં આવીને પોતાની મનોકામના પૂરી થાય છે એવી શ્રદ્ધા ધરાવે છે. સમય પસાર થતો ગયો. વર્ષો પછી 1900ની સાલમાં રાજકોટ શહેરમાં પ્લેગનો ભયંકર રોગ ફેલાયો. શહેરમાં ભય અને અંધકાર છવાઈ ગયો. અનેક લોકો મૃત્યુ પામ્યા. ત્યારે શહેરના મહાનુભાવો ભેગા થયા અને નિર્ણય કર્યો કે રામનાથ મહાદેવના સ્વયંભૂ શિવલિંગની નગરયાત્રા કાઢવામાં આવે.
રામનાથ દાદાની પાળખી ફૂલોથી શણગારવામાં આવી અને સમગ્ર શહેરમાં નગરયાત્રા કાઢવામાં આવી.
हो राजकोट के महाराजा जे नगर सैर को निकले, रामनाथ दादा के दर्श को देखो लग गए मेले।
કહેવાય છે કે આ નગરયાત્રા પછી શહેરમાંથી પ્લેગનો રોગ સંપૂર્ણપણે દૂર થઈ ગયો. આજે પણ 100 વર્ષથી વધુ સમયથી રાજકોટમાં પ્લેગનો નામો નિશાન નથી. આ છે રામનાથ મહાદેવ મંદિરનો જીવંત ઇતિહાસ, શ્રદ્ધા, ભક્તિ અને ચમત્કારની કથા. આજે પણ રાજકોટની પ્રજા પોતાને ભાગ્યશાળી માને છે કે એમને એવા દેવ મળ્યા છે જે દેવોના પણ દેવ છે, મહાદેવ. રાજકોટના રાજા રામનાથ દાદા સ્વયંભૂ રામનાથ મહાદેવની જય. ઓમ નમઃ પાર્વતી પતિએ, હર હર મહાદેવ હર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હે રામનાથ મહાદેવ નામ જ્યાં લેવાય, દર્શન કરતા રે મારા દુઃખ ભાંગી જાય. દેવોનો દેવ મહાદેવ કહેવાય, રામનાથ દાદાના શરણે રેવાય.